જીઓ મેટલ એન્ડ મટીરીયલ્સ એનાલિટીસ્ક ડિવિઝનના અનોખા અભિગમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જીઓ મેટલ એન્ડ મટીરીયલ્સ એનાલિટીસ્ક ડિવિઝનના અનોખા અભિગમનો પ્રારંભ Jio Design and Research Private લિમિટેડના જીઓ મેટલ એન્ડ મટીરીયલ્સ એનાલિટીસ્ક ડિવિઝન દ્વારા વડોદરામાં વિશ્વકક્ષાની લેબોરેટરીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં સ્ટેટ ઓફ the આર્ટની મશીનરીના માધ્યમથી manufacturing industries, oil and gas industries, aviation તથા ડિફેન્સ જેવા વિવિધ ક્ષેત્રને લગતા ટેસ્ટિંગ કરી શકાશે. આ સાથે આવનાર સમયમાં ચાઇના, અમેરિકા અને યુરોપમાં છે તેવું 5000 મેટ્રિક ટનની ફટીગ લોડની ટેસ્ટિંગ કેપેસિટી ધરાવતું ટેસ્ટિંગ સેન્ટર ભારતમાં પહેલીવાર વડોદરા ખાતે જંબુસરમાં બનાવવામાં આવશે, જેનાથી દેશના અર્થતંત્રમાં વધારો કરવામાં શહેરનું નોંધનીય યોગદાન રહેશે.
કંપની જે છે 1991થી સ્થાપના થઈ હતી. ત્યારે જે છે તે સ્ટ્રક્ચર ડિઝાઇનના કામો કરતા હતા. સ્ટ્રક્ચરના ડિઝાઇનના કામોમાં ક્વોલિટી કંટ્રોલની જવાબદારી અને એની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને ટેસ્ટિંગ ફેસિલિટી ચાલુ કરી જીઓ ટેસ્ટ હાઉસના નામે. એ ટેસ્ટિંગ ફેસિલિટી પછી એમાં સર્વેઇંગ ઉમેર્યું. પછી સ્ટ્રક્ચર ડિઝાઇનના કામ કરીએ એટલે ગવર્મેન્ટના પ્રોજેક્ટમાં આર્કિટેક્ચરલ વર્ક પણ પછી એમાં ઉમેર્યું, એમાં સર્વિસ ડિઝાઇન ઉમેર્યું અને ટેસ્ટિંગ મોટું થતું ગયું, ડિઝાઇન મોટું થતું ગયું, માણસો લેતા ગયા, ટ્રેનિંગ આપતા ગયા અને પ્રોજેક્ટ મળતા ગયા, ક્રેડેન્શિયલ વધતા ગયા. ને આજની તારીખે સ્થિતિ એ છે કે ગુજરાત, ઇન્ડિયાના બધા સ્ટેટમાં અમે અલગ અલગ કેપેસિટીમાં અમારો સ્ટાફ છે. યુનિયન ટેરેટરીમાં પણ દીવ દમણથી માંડીને લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર અને આમ દૂરના સ્ટેટ કહો તો સેવન સિસ્ટર્સ એટલે મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, મણિપુર, ત્યાં પણ અમારા કામો ચાલતા હોય છે. અને સ્પ્રેડ જે છે તે હવે વિદેશની અંદર જોઈએ તો કેનેડાની અંદર અમે એક રેલવે સ્ટેશનની જે બીઆઈએમ ડિઝાઇન છે એના કામ કર્યા હતા. ઇટાલીના અમે લોકો ત્રણ પ્રોજેક્ટ ચાલુ છે. પછી કોંગો રિપબ્લિક એટલે આફ્રિકાની અંદર લુબુમ્બાશીમાં કામો ચાલે છે, બિલ્ડિંગ, હાઈ રાઇઝ બિલ્ડિંગના. કોલવેઝી છે ત્યાં આગળ એરપોર્ટની ડિઝાઇન ચાલે છે. એટલે વિદેશોના પણ કામો ધીરે ધીરે અમે ચાલુ કર્યા છે અને કદાચ આવતા દિવસોમાં આ પ્રકારના કામો વધશે તો અત્યારે જે અમારી 1200 જણની કંપની છે એ કદાચ 5 વર્ષમાં 10,000ને પણ ક્રોસ કરી જાય તો નવાઈ નહીં. ને પ્રયત્ન એ જ છે કે આપણા માણસોને લઈ ને એમને જે બી એમની આવડત છે, એમનું એજ્યુકેશન છે, ત્યાંથી લિફ્ટ કરી ને એમને સારા ડિઝાઇન એન્જિનિયર બનાવીએ, સારા ટેકનિશિયન્સ બનાવીએ, આપણા પોતાની માટે અથવા કન્ટ્રી માટે અથવા વિદેશમાં જઈને પણ કામ કરી શકે.